SOS ચિલ્ડ્રન વિલેજ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસની ઉજવણી કરાઈ. પરિવારની એકતા અને સશક્તિકરણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. SOS ચિલ્ડ્રન્સ વિલેજ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસની ઉજવણી ભુજની જૂની રાવલવાડી હનુમાન મંદિર પાસે કરવામાં આવી હતી. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય પરિવાર પ્રત્યેની ભાવનાઓને મજબૂત બનાવવાનો અને પારિવારિક એકતા જાળવવાનો રહ્યો હતો. વર્તમાન સમયમાં પરિવાર પ્રત્યેની ભાવના ઘટતી જાય છે, એવા સંજોગોમાં કેવી રીતે પરિવારને મજબૂત બનાવવો અને તાલમેલ મિલાવી રાખવો તેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને આ કાર્યક્રમ મહિલાઓ અને બાળકોને કેન્દ્રમાં રાખી આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પશ્ચિમ કચ્છની મહિલા પોલીસની સી ટીમના હેડ કોન્સ્ટેબલ ગાયત્રીબેન બારોટ, હેડ કોન્સ્ટેબલ રમીલાબેન શાહુ, પોલીસ કોન્સ્ટેબલ જ્યોત્સનાબેન માળી અને પોલીસ કોન્સ્ટેબલ અફઝલભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો રમીલાબેન શાહુએ મહિલા સશક્તિકરણ અને આત્મરક્ષણ પર વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. D.C.P.O. પદ્માબેન સાધુએ પરિવારના મહત્વ પર પોતાના અદ્ભુત વિચાર રજૂ કર્યા. સ્થાનિક અલગ અલગ વિસ્તારોની મહિલાઓ અને બાળકોનો ઉમંગભેર જોડાયા હતા. ભુજના રામદેવનગર, માલધારીવાસ, જૂની રાવલવાડી અને મિર્ઝાપરથી બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એસઓએસ ટીમના હિરલબેન ગોર, તિથિબેન જૈન આયોજનને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી હતી, તેમજ નાઝિયાબેન રાઠોડનો સારો એવો સહકાર મળ્યો હતો. પરિવારની એકતા અને સમાજ સેવાના અભિગમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પરિવારની સકારાત્મક ભાવના અને સામાજિક એકતાને મજબૂત બનાવવાનો પ્રયાસ રહ્યો હતો. SOS ચિલ્ડ્રન વિલેજ સંસ્થાએ નવું ઉદાહરણ મૂકી પરિવારની સન્માનપૂર્ણ ભાવનાને વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
આજ રોજ ભુજ શહેર સી ટીમ વતીથી હું હેડ કોન્સ્ટેબલ રમીલા સાહુ જૂની રાવલવાડી ખાતે એસઓએસ પરિવાર તરફથી આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ નિમિત્તે એકત્રિત થયેલ, જેમાં મહિલાઓ, નાના બાળકો અને વૃદ્ધોને પરિવાર શું વસ્તુ છે, પરિવાર શું કહેવાય એના વિશે માહિતી આપેલ અને સાથે સાથે તેઓને નાર્કોટિક ડ્રગ્સ તેમજ મહિલાઓના કાયદાઓ તેમજ મહિલાઓ પગભર થાય અને સાયબર ક્રાઇમ વિશે એ લોકોને માહિતગાર કરવામાં આવે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા Gown House pre wedding special. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.